રાઈટ ગાઈસ, તો હીરો ઉડી ગયો છે. હું ને વડીલ ગોતવી છે એવી.
ઉકેલી જાન તું.
આમ કસરું જોવું મારે. શું કહેવાય આને? લોસો ગોટારો ગોટારો ગાઈસ.
જય શ્રી રામ, બધાને સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો કેમ છે બધા? એકદમ મજામાં ને? તો હંમેશાની જેમ હું છું ઘરે જ. અને હા, હમણાંથી વિડીયો નથી આવતો કેમ કે મારી થોડીક મજા બગડી ગઈ હતી ને એટલા માટે. પણ હવે હું ટ્રાય કરીશ તમે બધાને રોજ એક વિડીયો બનાવવાની. તો ફટાફટ આજ રોજની જેમ જવાનું છું કામે, અને ઘરે તો કોઈ હોય જ નહીં, તમને બધાને ખબર જ હશે. અને બહાર આજ મોસમ જબરદસ્ત છે અને ફટાફટ હું નીકળું અને આવો રસ્તામાં વાત કરીએ. બિલ્લો આવી ગઈ આપણી બિલ્લો રાની.
શાનદાર સ્ટાઇલ. મોલ મોલ ને મોલ. મોલ ની સામો છે શેલ ને શેલ ની સામું છે બીઆરટીએસ ને બીઆરટીએસ ની સામે છે અમારું કારખાનું. તો ગુરખાને આપણે બહુ ઝાઝા સમય પછી મળવાના છે. કેવું રિએક્શન છે ગુરખાનું જોઈ લેવી. कुछ दिखा रहा है, क्या है इसमें? इसमें दिखाओ, खोल के दिखाओ.
इसमें क्या
चलो थोड़ा सा नशा कर लो ना, तुम भी नशा कर लो थोड़ा सा.
नीचे ऐसे
हाँ कर लो ना. हाँ.
नहीं, सिर्फ 50,000।
ચલો ઓકે બડી.
ये भाई साहब 50,000, 25,000 ये देंगे, देख लो इनका फोटो ही करो। 25,000 ये देंगे।
25,000.
हाँ, 25,000 ठीक है ना?
શું લાયા?
લાડવા
આ પેટી લાડવો ખાવો દાલ.
લઈ લે,
શું લાયા?
લાડવો છે લઈ લે.
વડીલ જો હળે કરે છે બેઠા બેઠા. વડીલ શું કરો છો? હા લાવે પેટી હીરા આપ્યા તારે ત્યાં સડાય ટાટ.
વડીલનું ઇન્ટરવ્યુ લેશો?
વડીલ કાંઈ નથી બોલતા. બોલ જાગી ના વડીલ, જાગી ના જાગી ના કેવી રીતની અંદર કોણ આવ્યું સપના? વડીલને સા મળે ને પછી ફોટો સડે. આ અમારો બંદો વયો ગયો બાબુડો. બાબુડા વયો આય, તારી વગર એવું ગમતું નથી અમને. આયા તારી જગ્યા બધું ખાલી પડી ને તારા અંગુરે આમના પડ્યા છે.
રાઈટ ગાઈસ, તો હીરો ઉડી ગયો છે. હું ને વડીલ ગોતવી છે એવી. આય ગોતે હારો હેલ ઉડાડ નાખ્યો. કેમ થા વડીલ, આવી જા, કઈ સમકે છે કે નહીં? તો મિત્રો, હીરો મારો ઉડી ગયો. તો વડીલ તાકાતથી બ્રાસ મારે છે. બ્લેડ બ્લેડ ખોલો જોવા જો. એ ઉકેલી જાન તું
ઉકડી માય ગળી ગઈ ને
તો આમ કસરું જોવું મારે. ઝીણો આમ તો ઉડાડ્યો, ક્યાં ગોતું આને હવે? હે
આવ્યો છે.
હા રેડે, ધ્યાન રાખ્યો તું હવે. આ ખબર ના ભાવનગર લાઈન કેવડી થાય છે કા બધા તોડી નાખે છે અહીંયા. કારખાને પડી ગઈ છે રજા, તો હવે જઈએ ઘરે. કેમ કે ભૂખ આજ બહુ એટલે બહુ જ ભૂખ લાગી છે.
2,000 years later.
જમી કાઢીને એકદમ ફ્રી થઈ ગયા છે. બહુ જ ભૂખ લાગી હતી ને, તો એટલા માટે છે ને વીડિયો ન બનાવ્યો, ફટાફટ ખાઈ લીધું. કેમ કે બપોરનું છે ને, બપોર પછીનું કાંઈ ખાધું જ નથી, નાસ્તો પણ નથી કર્યો, એટલા માટે બહુ જ ભૂખ લાગી હતી. અને અત્યારે કેટલા 9 વાગી ગયા. ઘડીક નાહ્યો ધોયો, ફ્રેશ થયો ત્યાં સુધી મોડું થઈ ગયું. અને અત્યારે ઘરે કોઈ પણ નથી, તો હું પણ અત્યારે જાઉં છું બહાર. જોઈશી મિત્રો સાથે થોડુંક મળીએ, બેસીએ, કેમ કે ઘણા દિવસ હું પણ નથી ગયો. રાઈટ બ્યુટીફુલ પીપલ્સ, તો ચા પાણી પીવા માટે આવી ગયા છે એવી મોમાં ટી સ્ટોલ. બાપુ ઘણા બધા દિવસો પછી ચાની ચુસ્કી લેતા લેતા. તો બસ આજનો દિવસ, કાલે રવિવાર છે એટલા માટે ચા પાણી પીવા મોડા સુધી 11 વાગી જાય ત્યારે. તો ચા પાણી પીએ, ઘડીક બેસી, પછી ક્યાંક નીકળ્યું પાછા. ગરમ છે વધારે. Oh my God! This is a new pretty pretty item. નામ દે આનું, શું છે આ? શું કહેવાય આને? લોસો ગોટારો, ગોટારો ગાઈસ. રાતના 12 વાગે ગોટારો, ચીઝ વાળો ગોટારો, ચીઝ જ ખાવાનું થાય છે. મજા આવી બાપુ, મજા આવી? તો વાંધો નહીં. ઓલ રાઈટ ગાઈસ, તો I hope કરું છું તમને બધાને આજના વિડીયોમાં મજા આવી છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં. તો મળું તમને કાલે એક નવા વીડિયો સાથે. તો જય માતાજી.